નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો પચીસો ને નેવ્યાસી કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
બે રૂપિયામાં ત્રણ ચાર રૂપિયા ચાર
નવા ચણા છે ભાઈ, એક હજાર ને ચાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારું છે ભાઈ. એક હજાર ને ચાર રૂપિયાના ભાવ થયેલ છે નવા ચણા, એક હજાર ને ચાર રૂપિયા.
એકોતેર થાય એકોતેર બોતેર ચુમ્મોતેર છ એસી એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું
એ સારી આવ્યું હોય થાય.
હાલે બાણું થાય બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ત્રાણું મારો ગોવે.
નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, નવસો ને ત્રાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, નવસો ને ત્રાણું રૂપિયા.
એક હજાર દસ માં સૂર્ય પચીસ કટા લઈ ગયા, ત્રણ કટા લઈ ગયો સાહેબ.
એક હજાર ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ એક સરખું છે. એક હજાર ને દસ.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી બ્યાસી ચોરાસી ત્યાસી અઠ્યાસી નેવું બાણું નેવું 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 મારા ગોવિંદ.
નવા ચણા છે ભાઈ, નવસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ છે. નવસો ને નેવું રૂપિયાના ભાવ થયેલ છે.
એક ત્રણ
હાલો, અહીં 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 અહીં.
ચાર હાલભાઈ ત્રણમાં લે.
ઓના નવ છત્રીસ.
ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને ત્રણ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને ત્રણ રૂપિયા.
એક સાઠ રૂપિયામાં બાસઠ ચોસઠ પાંચ પચાસ સિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર છત્રીસ છ્યાસી એંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું છન્નું થાય સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું સત્તાણુંમાં લેખભાઈ નંદર.
મજૂર
નવા ચણા છે ભાઈ, નવસો ને સત્તાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. લીલો દાણો પણ છે, દાણે સારું છે. નવસો ને સત્તાણું રૂપિયા.
પાંચ રૂપિયા પાંચ
નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને પાંચ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, એક હજાર ને પાંચ રૂપિયા. દાણે સારું છે, એક સરખું, એક હજાર પાંચ. એક હજાર ને ચાર રૂપિયા ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને ચાર રૂપિયાના ભાવ થયા છે.
ચાર પાંચ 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 રૂપિયા પાંચમાં છ છ છ આઠ આઠ નવ દસ નવ નવ હાલભાઈ નવ માલિક ભાઈ સૂર્ય.
એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના, એક હજાર ને નવ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો દાણે પણ સારું છે, કલરમાં પણ સારું, એક હજાર ને નવ રૂપિયા.
બાવીસ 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 રૂપિયા ત્રેવીસ ત્રેવીસમાં ચોવીસ પચીસ છવ્વીસ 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 છવ્વીસ
ઘઉંની હરાજી શેડ નંબર દસ ઉપર.
હાલભાઈ અઠ્ઠાવીસમાં પાંચસો લાખ પાંચસો.
નવા સફેદ ચણા છે ભાઈ, બારસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો એક સરખો દાણો, કલરમાં પણ સારું છે ભાઈ, બારસો ને અઠ્યાવીસ રૂપિયા સફેદ ચણા.
ત્રેપન થાય જો ત્રેપન સત્તાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ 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 માં રઘુવીર.
નવસો ને પાંસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે ભાઈ, લીલો દાણો પણ છે. નવસો ને પાંસઠ રૂપિયાના ભાવ થયેલ છે.
નેવાસી થાય એકાસી નેવું પંચાણું પંચાણું રૂપિયામાં.
નવા ચણા છે ભાઈ, નવસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, નવસો ને પંચાણું રૂપિયાના ભાવ થયેલ છે. એક હજાર ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું, એક હજાર ને આઠ રૂપિયા નવા ચણા, એક હજાર ને આઠ.